ત્યારે રાજ્યભરમાં વરસાદને લઈને આગામી દિવસોમાં આ પ્રકારનું વિઘ્ન રહેવાનું છે. નવરાત્રીમાં શું પરિસ્થિતિ રહેશે તેને લઈને વાતચીત કરીશું, કારણ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ખેલૈયાઓમાં, આયોજકોમાં ચિંતા છે, બીજી તરફ ખેડૂતોને લઈને શું પરિસ્થિતિ રહેવાની છે, આ તમામ વસ્તુ જાણીશું. આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાયા છે. પરેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં.
જી નમસ્કાર.
પરેશભાઈ પરેશભાઈ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા હવામાનને લઈને જે આગાહી વ્યક્ત કરવાની છે, આપની પાસેથી પહેલા એ જાણી લઈએ રાજ્યભરની પરિસ્થિતિ શું રહેવાની છે, કારણ કે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, તમામ જગ્યા પર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. શું પરિસ્થિતિ, શાના કારણે ફરી એકવાર આ વરસાદી માહોલ છે અને આગામી કેટલા દિવસ રહેવાનો છે?
રાધાબેન, આમ જોવા જઈએ તો બે હજાર પચીસના ચોમાસાનો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ છે, જેમાં બંગાળની ખાડીની અંદર બે દિવસ પહેલા એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવ્યું હતું. એ ધીમે ધીમે પશ્ચિમ દિશામાં ગતિ કર્યું અને એ મહારાષ્ટ્ર સુધી આવ્યું. ગઈકાલે મહારાષ્ટ્રના નાગપુર પાસે આવીને વધારે ઇન્ટેન્સિફાઈ થઈ અને એ લો પ્રેશર બન્યું અને આજે રાત સુધીમાં એ ડિપ્રેશન બને તેવી સંભાવનાઓ છે. એટલે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત બનશે, કેમ કે મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવી છે અને અત્યારે અરબ સાગર સુધી એનો શિયર ઝોન લંબાયો છે અને અરબ સાગર સુધી શિયર ઝોન લંબાવવાને કારણે પૂરતી એનર્જી આ સિસ્ટમને મળી રહી છે. અત્યારે આ સિસ્ટમની લોકેશનની વાત કરવા જઈએ તો મુંબઈ અને નાસિકની વચ્ચેના ભાગમાં આનો સેન્ટ્રલ પાર્ટ છે અને લગભગ મહારાષ્ટ્ર અને ગુજરાત બંને રાજ્યો ઉપર આનો જે આઉટર ક્લાઉડનો ઘેરાવો છે એ ફેલાયેલો છે. સિસ્ટમની ઊંચાઈ છે જમીનથી સાતસો એચપીએ લેવલ છે. નીચે લેવલે જે લો લેવલનું જે એનું સપોર્ટેડ સપોર્ટિંગ સર્ક્યુલેશન હોય છે એ આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર છે. અત્યારે આ સિસ્ટમ છે એ રાત સુધીમાં વધુ મજબૂત થશે, એટલે લગભગ આવનારા ચોવીસ થી છત્રીસ કલાક મુંબઈ માટે ખતરાની ઘંટી છે બેન. મુંબઈની અંદર ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય અને આવનારા ચોવીસ થી છત્રીસ કલાકની અંદર મુંબઈનું જનજીવન ખોરવાય તેવી પણ શક્યતાઓ છે. અને એ સાથે આનો આઉટર ક્લાઉડ છે એ ગુજરાતને ટચ થઈ ગયા છે, એટલે આજથી જ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અને બેન, આ વરસાદ છે એ ગુજરાતના લગભગ પચાસ થી સાઠ ટકા વિસ્તારને કવર કરી લેશે, જેમાં વધારે સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને ત્યાર પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે કચ્છના વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર આ વરસાદની શક્યતાઓ રહેવાની છે. ખાસ કરીને આજે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર સુધીમાં રાજ્યની અંદર બે થી લઈને ચાર ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે બેન.
પરેશભાઈ, અહીંયા સવાલ એ પણ કે આપણે કહ્યું કે રાજ્યભરમાં પચાસ ટકા જેટલા વિસ્તારોને કવર કરી લેવાનો છે આ વરસાદ.
હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ, સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, ત્યાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારીની જો વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતના એ તમામ વિસ્તારો કે જ્યાં સતત વરસાદ વરસ્યો છે અને ખૂબ ભારે વરસાદ, વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે, તો આ પરિસ્થિતિ મુંબઈના કારણે અહીંયા અહીંયા પરિસ્થિતિ રહી છે. કેટલા દિવસ સુધી આ પ્રકારની સ્થિતિ રહેવાની છે? શું હજુ પણ ભારે આ સ્થિતિ અહીંયા આ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં થઈ શકે? ત્યાંના લોકો માટે કેટલી ચિંતાનો આ માહોલ કહી શકાય?
ચોક્કસથી બેન, દક્ષિણ ગુજરાત માટે પણ આ ખૂબ ચિંતાનો વિષય છે, કેમ કે અત્યારે જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપર છે. લગભગ આ ચોવીસ થી છત્રીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર પહોંચશે, એટલે હજુ પણ વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારો થશે. અને વરસાદ છે ત્યાં દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓ હોય, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, આ જે તાપી જિલ્લો છે, તમામ જિલ્લાઓની અંદર લગભગ ત્રણ થી પાંચ ઇંચ અને અમુક વિસ્તારમાં પાંચ થી દસ ઇંચ સુધીના વરસાદ પડશે. ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ ક્રોસ આવી રહી છે અત્યારે, અને સિસ્ટમનો જે સપોર્ટિંગ જે સર્ક્યુલેશન છે એ આઠસો પચાસ એચપીએ લેવલે મજબૂત છે, જેને કારણે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, એટલે દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપ છે એ લગભગ ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવી સંભાવનાઓ છે. એટલે એક પ્રકારે મિની વાવાઝોડા જેવો જ માહોલ છે. આ સિસ્ટમ છે થોડીક વધારે સ્ટ્રોંગ છે અને આ સિસ્ટમ છે એ થોડીક ધીમી ગતિથી આગળ ચાલી રહી છે. આજે અઠ્યાવીસ તારીખ છે, સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થઈએ ત્યાં સુધીમાં લગભગ પહેલી ઓક્ટોબર અથવા તો બે ઓક્ટોબર સુધીનો સમય લાગી શકે છે. એટલે કે હવે નવરાત્રીના બેન જેટલા પણ દિવસ બચ્યા છે એ તમામ દિવસ દશેરા સુધી હવે આ વરસાદી માહોલ છે એ ગુજરાતની અંદર જોવા મળશે ને હજુ સીમિત વિસ્તારોમાં આ માહોલ છે, હજુ આ વિસ્તારોમાં પણ વધારો થવાનો છે. એ પછી મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ ગુજરાતની અંદર હજુ પણ ભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે.
પરેશભાઈ, આ નવરાત્રીનો સમય છે અને ખેલૈયાઓમાં સાથે આયોજકોમાં પણ એ સતત ચિંતા છે કે આ વરસાદી માહોલ કેટલા દિવસ રહેશે, શું એ એ રંગમાં ભંગ પાડશે કે કેમ આ વરસાદ? એટલે ખેલૈયાઓને લઈને જો આપને કહેવાનું હોય, સાથે એ પણ કે કયા વિસ્તારના જેટલા ખેલૈયાઓ છે, આયોજકો છે, એમને ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી અને કોને વધારે ચિંતા છે?
બેન, થોડીક ઓછી ચિંતા હું માનું છું કે સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લો, એને થોડીક ઓછી ચિંતા છે, નહીતર ક્યાંક વધારે તો ક્યાંક ઓછો વરસાદ વરસાદ લગભગ બધા જ વિસ્તારમાં જોવા મળશે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતનું નવો જિલ્લો વાવ-થરાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા એ તમામ વિસ્તારોની અંદર લગભગ અડધાથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ આ તમામ વિસ્તારની અંદર એક થી બે ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર પણ એક ઇંચ આસપાસ વરસાદની સંભાવનાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તાર છે ત્યાં ત્રણ થી પાંચ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એ પછી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જેવા વિસ્તારની અંદર એક ઇંચ આસપાસ વરસાદ પડે, એક બે સેન્ટરમાં એક ઇંચ કરતા વધારે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારમાં એક થી બે ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ મેં આપને જણાવ્યું એમ તમામ જિલ્લાની અંદર, એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બેન ચિંતા તો બધા જ માટે છે, રાહતનો શ્વાસ લઈ શકે એવા કોઈ એરિયા નથી કે જેના હું નામ આપને જણાવી શકું. દુઃખ છે આમ તો અત્યારે આપણો એક લાંબો તહેવાર છે નવરાત્રીનો, નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે. એક બાજુથી ખેડૂતોનો જે ખરીફ પાક છે એ પણ તૈયાર થઈ ગયો છે અને ખેલૈયા અને ખેડૂત બંનેની રાશિ એક છે અને બંનેના માથે અત્યારે આ વરસાદી સંકટ છે એ ચોક્કસથી જોવા મળી રહ્યું છે બેન.
ઓકે ઓકે પરેશભાઈ, હવે એ પણ પૂછવું છે કે ગઈકાલે માછીમાર ભાઈઓને ના કહી દેવામાં આવ્યું હતું, દરિયો ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી હતી, ત્યાં એ વિસ્તાર આખો પ્રતિબંધિત. માછીમારોને લઈને જો કોઈ ખાસ સૂચના આપવાની હોય તો એમને લઈને અને સાથે ખેડૂતોને લઈને, કારણ કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો જ્યાંના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને કેટલાક વિસ્તારના ખેડૂતો કે જેમના માટે આ એક મુશ્કેલી સમાન કહી શકાય, કારણ કે એક તરફ પાક ઉપરથી ભારે વરસાદ, એટલે એમને લઈને શું કહેશો ખેડૂતો અને માછીમારો?
માછીમાર ભાઈઓને તો આપના માધ્યમથી મારી અપીલ રહેશે કે પાંચ તારીખ સુધી દરિયો ન ખેડવો, કેમ કે આ સિસ્ટમ તો બે તારીખે ગુજરાતથી દૂર નીકળી જશે, છતાં પણ અરબ સાગરની અંદર પાંચ તારીખ સુધી તોફાન જોવા જોવા મળશે. એટલે માછીમાર ભાઈઓએ તોફાની દરિયો હોવાથી દરિયામાં પ્રવેશ ન કરવો. ખાસ કરીને પ્રવાસી મિત્રો દરિયાકાંઠે ફરવા જતા હોય એમણે પણ સાવચેતી રાખવી પડશે, કેમ કે દરિયાની અંદર ઊંચા મોજા ઉછળવાની શક્યતાઓ છે અને ઊંચા મોજાને કારણે ઘણી વખત દુર્ઘટનાઓ બનતી હોય, એટલે દરિયાકાંઠાથી દૂર રહેવું. અને ખાસ કરીને જ્યાં સુધી ખેડૂતોની વાત છે તો ખેડૂતોને અત્યારે એક બાજુ સાપ બીજી બાજુ ખાય આવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કેમ કે મોટા ભાગના ખેડૂતોને, હા ઠીક છે કે ચાલીસ પચાસ ટકા ખેડૂત ભાઈઓ એવા છે કે જેને આ વરસાદ છે એ ફાયદો કરશે, કે જેને લાંબા ગાળાની મગફળી હશે, હજી હાર્વેસ્ટિંગનો સમય નથી થયો, એના માટે આ એક પિયતનું એક વ્યવસ્થા થશે ને કુવામાં નવા પાણી થશે. પણ મોટા ભાગના ખેડૂત એવા પણ છે કે જેને હાર્વેસ્ટિંગ ટાઈમ થઈ ગયો છે, ખાસ કરીને કપાસ, મગફળી, સોયાબીન અને બીજા પણ અન્ય પાકો છે જેનો હાર્વેસ્ટિંગ ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમે આ વરસાદ પડશે એટલે પચાસ ટકા ખેડૂતને નુકસાની પણ જશે. એટલે નુકસાની અને ફાયદો બંને વસ્તુ આમાં ખેડૂતોમાં મિક્સ રીતે જોવા મળી રહી છે બેન.
પરેશભાઈ, સૌથી વધારે પ્રભાવિત જો કોઈ ગુજરાતભરમાં વિસ્તાર હોય તો એ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર. હવે અહીંયા નવસારીમાં વાવાઝોડા જેવી પરિસ્થિતિ છે, શું આગામી દિવસોમાં આ પરિસ્થિતિ વધારે વણસી શકે?
આવનારા ચોવીસ થી છત્રીસ કલાક છે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા માટે થોડાક ખતરાના ગણી શકાય, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, તાપી સહિતના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે, ભરૂચથી નીચેના છેક મુંબઈ સુધીના વિસ્તારો, એ તમામ વિસ્તારોની અંદર વાવાઝોડા જેવો માહોલ આવનારા છત્રીસ કલાક સુધી જોવા મળશે. હજુ તો ત્યાં શરૂઆત થઈ છે. અત્યારે જે પવન અને વરસાદની જ્યાં ત્યાંથી સમાચાર મળી રહ્યા છે તે સામાન્ય છે, હજુ એમાં પણ તીવ્રતામાં વધારો થશે, ત્યાં અતિ પવન ફૂંકાશે. મને તો એવું લાગી રહ્યું છે બેન કે આજ પછીથી જ નવરાત્રીના જેટલા પણ દિવસ બાકી રહ્યા છે દશેરા સુધીના, એ દશેરા સુધીના તહેવાર છે એ હવે ત્યાં નહીં ઉજવી શકાય અને ત્યાં અતિ પવન અને અતિ વરસાદ છે ત્યાં જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર પણ આ પરિસ્થિતિ રહેવાની છે અને દક્ષિણ ગુજરાતમાં આજથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે બેન. આ આજે રાત્રેથી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ તમામ વિસ્તારોની અંદર પણ દક્ષિણ ગુજરાત જેવી જ પરિસ્થિતિ જોવા મળશે. અને ખાસ કરીને આપણી બાજુમાં આવેલું મહારાષ્ટ્ર રાજ્ય છે, એનું મુંબઈ જે છે, મુંબઈ આમ તો ભારત દેશનું જે એક હાર્ટ કહેવામાં આવે છે, મુંબઈની હાલત જે ગત ચોમાસાની અંદર જે ખરાબ થઈ હતી કે જેમાં એરપોર્ટમાં પણ પાણી ભરાઈ ગયા હતા, ફ્લાઇટો રદ કરવી પડી હતી, આ પરિસ્થિતિનું નિર્માણ પણ લગભગ ચોવીસ થી છત્રીસ કલાકની અંદર થઈ શકે છે.
હમ ઓકે, હવે આ વરસાદ વિરામ ક્યારે લેશે આગામી સમયમાં?
ચોમાસાના વરસાદનો આ છેલ્લો રાઉન્ડ છે. આ રાઉન્ડ છે આપણે બે ઓક્ટોબર સુધી ચાલવાનો છે. બે ઓક્ટોબર પછી આ રાઉન્ડ આપણી ઉપરથી પસાર થઈ જશે, સિસ્ટમ દૂર જતી રહેશે, પછી ફરીથી ઓએલઆર છે અપ થશે. ઓએલઆર અપ થાય ત્યાર પછી ચોમાસાની વિદાયની જાહેરાત થઈ શકે. ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation. Outgoing long wave radiation એ હોય છે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવે છે એનું રિફ્લેક્શન થતું હોય છે, એ અત્યારે બસો જી થી ઘટી ગયું છે, એ આપણે બસો પચાસ કરતા પણ ઊંચું જશે એટલે ચોક્કસથી મોન્સૂન વિડ્રોલની એક જાહેરાત થઈ જશે. અને લગભગ મને લાગી રહ્યું છે કે બે ઓક્ટોબરથી લઈ અને આઠ ઓક્ટોબર સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ જશે. પછી બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણ થશે. અત્યાર સુધીમાં સત્તાણું પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો એટલે સાડા સત્તાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે સિઝનનો ટોટલ. અને હવે આ રાઉન્ડની અંદર જેટલો વરસાદ પડશે એ ટકાવારીમાં ઉમેરો થશે.
ઓકે,
બે ઓક્ટોબર પછીથી કોઈ પણ વરસાદ થશે એને માવઠાના વરસાદ ગણવામાં આવશે, એ નૈઋત્યના ચોમાસાના વરસાદમાં સમાવેશ નહીં થાય બેન. એટલે બે ઓક્ટોબરથી ચોમાસું પૂર્ણ થશે એવી આપણે આશા રાખી શકાય.
બિલકુલ. પરેશભાઈ, આપનો ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, આ તમામ માહિતી અમને આપવા બદલ. તો જે પરિસ્થિતિ રહેવાની છે રાજ્યભરમાં ખેલૈયાઓ માટે અને સાથે નવરાત્રીના આયોજકો માટે આ એક ચિંતાનો માહોલ કહી શકાય. દક્ષિણ ગુજરાતમાં દશેરાનું પર્વ એ આખું વરસાદમાં રહેવાનું છે, કારણ કે આવનારા ચારથી પાંચ દિવસ ભારે વરસાદ રહેશે, એટલે દશેરાનું પર્વ પણ વરસાદમાં દક્ષિણ ગુજરાતવાસીઓને ઉજવવું પડશે. આગામી પાંચ દિવસ અહીંયા ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે.
તો દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં દસ ઇંચ સુધી વરસાદ પડશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી કે જેમની સાથે વાતચીત કરીએ દરમિયાન તેમણે જણાવ્યું, દશેરાનો પર્વ પણ તેમણે વરસાદમાં જ ઉજવવો પડશે. ગુજરાતભરના સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો કે જ્યાં પણ આ પ્રકારની પરિસ્થિતિ રહેવાની છે, જ્યાં પણ ભારે વરસાદની તેમણે સંભાવના વ્યક્ત કરી છે. વરસાદનો આ અંતિમ રાઉન્ડ છે, બે ઓક્ટોબર સુધી વરસાદ અને ત્યારબાદ વિરામ લેશે.